બોલો, શું નામ તમારું?
ગાંધી ખીમજીભાઈ જીવરાજભાઈ.
ગાંધી ખીમજી જીવરાજભાઈ.
હા.
કેટલી ઉંમર છે તમારી?
હાલમાં ચુમ્મોતેર પૂરા કરીને પંચોતેર છે.
ચુમ્મોતેર. તમારું નામ?
નિમેશ ખીમજી ગાંધી.
નિમેશભાઈ ખીમજીભાઈ ગાંધી. કેમ મૂકવા આવ્યા છો પપ્પાને?
પપ્પાને થોડુંક મારા વાઈફ સાથે ઘરનું જે હોય એ પ્રમાણે છે, બીજું કંઈ નહીં.
અચ્છા, શું કરો છો તમે કામ?
હું સેલ્સમાં.
સેલ્સમાં કરો છો. કહું છું
આપી દીધા.
કાકા,
હા સાહેબ.
ક્યાં ક્યાંના છો તમે?
હું આમ જુનાગઢનો પણ અમદાવાદમાં મોટો થયેલો છું.
જુનાગઢના છો?
હા સાહેબ.
બરાબર. અમદાવાદમાં મોટા થયા?
હા સાહેબ.
છોકરો એક જ છે, બીજું કોઈ નહીં?
છોકરી છે ને, આપને વાત નથી કરાવી બપોરે?
તમાર તમારી પત્ની?
એ તો આ લોકો નાના હતા ને મરી ગઈ.
અચ્છા અચ્છા.
મમ્મીને
તો અત્યાર સુધી કોના જોડે રહેતા હતા તમે?
હું સાહેબ આમના ત્યાંથી નીકળી સ્વતંત્ર એક ભાડાનું મકાન રાખેલું છે.
કેટ- કેટલા વર્ષથી?
લગભગ ચારક વર્ષ થયા.
ચાર વર્ષથી જુદા છે.
હા સાહેબ.
તો તમે યાર જવાબદારી નહીં બને તમારી, આવું કરો તમે.
બને છે જવાબ.
ના, ભાડા ભાડા એ ભરોસા ને સાહેબ.
ભાડા ભરે છે?
હા, પછી કંઈક અનાજ પાણી કે કંઈક હોય તો બોલે ત્યારે.
હું મોકલાવું છું ને. મારા સિસ્ટરના જે હસબન્ડ ખરા ને વરસકુમાર, એમના દર મહિને
અચ્છા અચ્છા અચ્છા.
એમ તો બ- બધી
ગૂગલ પે જે કરતો.
અરે વાંધો નહીં, ચાલો કઈ વાંધો નહીં.
વાતે સાહેબ.
જે બી તમારી પરિસ્થિતિ છે હું લઈ લઉં છું, પણ શરત એકલી રહેશે, એમને કઈ બી તકલીફ આવે તમે જ્યારે ફોન કરે તમારે આવવાનું રહેશે.
ત્યારે હા, આવું.
હું અડધી રાત્રે હાજર થઈ જઈશ.
બરાબર છે? બાકી બધી જવાબદારી તમને આમ મેઇન વસ્તુ એ છે.
એ એ અડધી રાત્રે હું હાજર થઈ જઈશ. હા.
આમ તો
કઈ કઈ કોઈ વાંધો નહીં, શાંતિ રહો, કોઈ ચિંતા નહીં આપણે જોડે, હા ને? ટેન્શન ના લેશો. ઓકે.
ખૂબ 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 આભાર.